માં જગદંબાનું વાહન કયું? સિંહ. સિંહને નંદીને બને. હવે ગણપતિ દાદા, ગણપતિ દાદાનું વાહન કયું? હાવ નાનું એવું મૂષક, ઉંદર. ઉંદરને હરપને બને, ઓલ્યું આને ખાઈ જાય ને આ આને ખાઈ જાય, બધા દુશ્મનો. તોય કૈલાસમાં બધા આમ આમ આરામથી બધા ભેગા બેઠા છે, દુશ્મની હોવા છતાંય. બસ આનું નામ જ શિવ દરબાર. દુશ્મની હોવા છતાંય ભેગા બેસાડે, આનું નામ મારો શિવ. એમાંથી એક અપવાદ છે, હાવ મંદિરની બહાર નથી, કાચબો હાવ શાંતિ બેઠો છે. બોલો ના. ભગવાન મહાદેવના મંદિરમાં જાઓ એટલે પેલા નંદિકેશ્વર આવે. નંદી એટલે ધર્મ છે. ધર્મના ચાર ચરણ છે. ચાર પૈકી ત્રણ આરામ ઉપર છે, ચોથો દયા છે. દયા ઉપર કળિયુગ ટકેલો છે. કળિયુગમાં ધર્મ ટકેલો છે. કે ધર્મથી આગળ જાઓ એટલે કાચબો છે. કાચબો સંયમનું પ્રતીક છે. જે માણસ સંયમી હોય એ જ શિવ મંદિરમાં જઈ શકે. અને જતા એક બાજુ જુઓ તો મારો ગણપતિ બાપા બેઠો છે, ગણેશ એટલે જ્ઞાન. અને એક બાજુ જુઓ તો મારો હનુમાનજી મહારાજ બેઠો છે. હનુમાનજી એટલે વિવેક. અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ દનુજવન કૃશાનુમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ. વિવેકી છે. અવિવેક એ જ કરી શકશે જેનામાં જ્ઞાન નહીં હોય. જ્ઞાની માણસ અવિવેક ન કરી શકે. આગળ ચાલ્યા છે મહારાજ. રામનું દર્શન કરી મારીચનો સ્વભાવ બદલાય છે. ભગવાન રામની સામે જોતા એનો સ્વભાવ બદલાતા મનમાં વિચાર કરે, હવે શું કરવું? કામ કરવાનું ભૂલી ગયો. વારંવાર રામ ઉપર આક્રમણ કરવાનો પ્રયાસ કરે, વળી પાછા નજીકથી જોઈ લે એટલે પાછા ઊભા રહે, દર્શન કર્યા રાખે. રામજી કે આને એક કરંટ દેવાની જરૂર છે. બોલો નારાયણ.
તો મારુચને સામે જોઈને વિચાર્યું કે આ ભગત માણસ થઈ ગયો છે, થોડો 50% થોડું ઓલું વધ્યું છે, પણ હવે એક કામ કરી, આને મારવો નથી. ભગવાન રામે એક ફણા વિનાનું બાણ કાઢ્યું છે પ્રભુ. પ્રત્યંચાને ચડાવી અને ભગવાન ફણા વિનાનું બાણ મારે છે. અમારો રામ મારીચને વાગ્યું, વાગ્યું એટલે મારીચ 100 જોજન દૂર જઈને પડ્યો. બે ઝાડવાને વચ્ચે પડ્યો પડ્યો કે આમાં ફણા વિનાનું બાર માર્યું ને આપણી આ હાલત થઈ, જો ફણાવાળું મર્યું હોત તો આપણા રામ રમી જાત. બોલો નારાયણ. ખરદૂષણ, મારીચ, સુબાહુ આદિ રાક્ષસો હતા અને એને ભગવાન રામે ઉદ્ધારિત કર્યા છે. એમાંથી અમુકને છોડી દીધા અને અમુક જે હતા. અને ત્યારે રાવણને ખબર પડી ગઈ, ખર દૂષણ મમ સમ બલવંતા તિનહી કો મારે બિનુ ભગવંતા. રામનો જન્મ થઈ ગયો છે, ભગવાન આવી ગયો છે. એ દિવસે નક્કી થયું છે કે ભગવાન આવ્યા છે.